Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલા ટોલટેક્સના વધારાના વિરોધમાં આજે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા Navsari ના બોરિયાચ સહિત અનેક ટોલનાકાઓ પર ટોલટેક્સમાં સિત્તેર ટકાથી વધુ જેટલી રકમના થયેલા ભાવ વધારાના વિરોધમાં કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શૈલેષ પટેલે જણાવ્યું હતું કે દેશમાં હાલ મોંઘવારીએ માજા મૂકી છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા Navsari જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલા બોરિયાચ ટોલટેક્સ સહિત દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લાના વાપી, સુરત જિલ્લાના કામરેજ તેમજ ભરૂચ ખાતે આવેલા ટોલટેક્સ પર સિત્તેર ટકા જેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેના કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવે છે અને આ ભાવ વધારો પાછો ખેંચી લેવા અમારી માંગ છે. ટોલટેક્સના ભાવ વધારાની સામે પ્રજાને યોગ્ય સુવિધાઓ પણ આપવામાં આવતી નથી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર ખાડાઓ છે, જેની પણ મરામત કરવામાં આવી નથી. ચોમાસા દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પડેલા ખાડાઓના કારણે અનેક અકસ્માતો થયા છે, જેમાં કેટલાય લોકોના મોત થયા હોવાનું પણ જાણવા મળ્યું છે. સાથે જ સરકારી નિયમો મુજબ બે ટોલનાકાઓ વચ્ચે અડસઠ કિલોમીટરનું અંતર હોવું જોઈએ, તેના બદલે પંચાવન કિલોમીટરનું અંતર છે. ત્યારે આ ટોલ નાકું અહીંયા ગેરકાયદેસર રીતે ઊભું કરવામાં આવ્યું છે અને આમ જનતા પર ટોલ ટેક્સનો બોજ નાખવામાં આવ્યો છે, જેથી આ ટોલ નાકું અહીંયાથી હટાવીને નેશનલ હાઈવેના કાયદાની જોગવાઈ અનુસાર અડસઠ કિલોમીટરથી વધુ દૂર હોવું જોઈએ, જે અમારી માંગ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ ટોલ નાકાની સમય મર્યાદા પણ પૂર્ણ થઈ ગઈ હોય તેમ છતાં પણ આ ટોલ નાકું હજુ સુધી કેમ હટાવવામાં આવ્યું નથી અને પ્રજા પર ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે, જેથી ટોલ ટેક્સના ભાવ વધારા સામે અમારો સખત વિરોધ છે અને જો આવનારા સાત દિવસમાં આ ટોલ ટેક્સ ઘટાડવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશેની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ગુજરાત સરકાર દ્વારા સિત્તેર ટકા જેટલો ટોટિંગ ટેક્સ વધારો ટોલનાકા ઉપર કરવામાં આવ્યો છે. અત્યારે જે રીતે સરકાર ટોલ ટેક્સ હોય, જમીનની જંત્રીઓ હોય કે પછી પબ્લિકનું બીજું કોઈ શોષણ કરવામાં ક્યાંય કચાશ રાખતી નથી. Navsari માં પણ આજથી બેફામ વેરો વધારીને વાહનો ઉપર જે રીતે વેરો પચીસ ટકા જેટલો વેરો વધારવામાં આવ્યો છે એ પણ ખરેખર પબ્લિકનું ફરીથી શોષણ કરવાની બાબત છે. અત્યારે જ્યારે બોરિયાચ ટોલનાકાની વાત કરવામાં આવે તો એ બો ટોલનાકું રોડ કાયદા અનુસાર અડસઠ કિલોમીટર બાદ બે બે ટોલનાકા હોવા જોઈએ, પરંતુ આ ટોલનાકું કામરેજ અને બોરિયાચની વચ્ચે જ્યારે ફક્ત પંચાવન કિલોમીટરનું અંતર હોય ત્યારે આ ટોલનાકું ગેરવાજબી રીતે અહીંયા ગોઠવવામાં આવ્યું છે અને પબ્લિક ઉપર જે બોજો નાખવામાં આવ્યો છે એ સાવ ખોટી રીતે નાખવામાં આવ્યો છે. ત્યારે સરકારશ્રી ઉપર અમે માંગણી કરીએ છીએ કે આવનારા સમયમાં જે સિત્તેર ટકા જેટલો ટોલ ટેક્સ વધારવામાં આવ્યો છે એ નાબૂદ કરવામાં આવે અને ટોલની સામે જે ફેસિલિટીઓમાં આપવામાં આવે, રોડ રસ્તાઓ જ્યારે ચોમાસામાં બિસ્માર હતા ત્યારે કેટલાય લોકો એક્સિડન્ટનો ભોગ બન્યા છે અને મૃત્યુ પામ્યા છે. એવા સંજોગોમાં જ્યારે આ ટોલ ટેક્સ વધારવામાં આવ્યો છે ત્યારે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આવનારા સમયમાં જો આ ટોલ નાબૂદ નહીં કરવામાં આવશે તો અમે રોડ ઉપર ઉતરી ટોલ ટેક્સનો વિરોધ કરશું, જન આંદોલન કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરશું અને જો જરૂર પડશે તો અમે આક્રમક આંદોલન પ્રજા માટે કરવા માટે પીછેહટ કરીશું નહીં.
Report, N T C News, Navsari.